અમારા ધવલભાઈ તો વાહડી પકડી. જોઈ લ્યો, હવે ખૂટિયા ફાટ્યા છે ભાઈ, વાળાને આવા નથી દેતા. આ છે અમારા પિયુષભાઈ, આમ જો ભાઈ, આ છે અમારા કારીગર કાંડાના, કાંડું બનાવે અને આ કાંડું જોવાવાળા. રેડી રેડી, કાંઈ ઘટે નહીં.
આવી રીતે મેં કર્યું હતું.
કિલો દોરી કેવી રીતે આવી રીતે આવી રીતે તૈયાર થઈ જાય. હા ગોપાલભાઈ, સાદા કાંડા બનાવવાનો કારીગર છે જૂનવાણી ગોપાલનો બાપુ.
થોડુંક નીચે કાપો.
શીખવાડર શીખવાડે.
લેતો ગોપા દોરો દોરો.
ક્યાં દોરો?
આનો દોરો કાઢી લેવાનો.
ઓમ સ્વસ્તિ નો ઇન્દ્ર સ્વાહા. દોરો બાંધે છે, નજર ન લાગે એટલે.
નજર તમને લાગે નહીં કાઢી હવે.
હા ચાલે સોટી જાય છે હેરી એની વાંધો પડે.
આ શીખાવ કારીગર.
હા પાલો કર, પાલો કરી નાખો તાર બસ.
હરખું.
છોકરી.
હા છોકરી થઈ ગઈ ને ભાઈ.
અરે આમ કરીને આમ વાયલા ગીંજામ નાખી દઉં.
પાલો કરી નાખો એનો. આમ માવો ખાવા લઈ લો ને પછી માવો એક
આ તો વાયલા ગીંજામ હમાય વતન ગયો એ.
પાલો કરી દો તમારે.
પેલા આ વાયલા ગીંજામ હમાય વતન ગયું.
તો રેડી છોકરી?
હા હા.
તો બોલે કઈ ઘટે?
હા
કડક કરીએ નકર તમે ઘટાડ દેવો.
ઈ કે વાટી મને દઈ દેવાની છે ને કે.
ગોપાલભાઈ જો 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 પીડા બાપુને ખીજવે છે.
બંધ કરાવો.
ના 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 ભાઈ હસીએ ભાઈ. હાલો
ગોપાલભાઈ છે ભાઈ.
એ ખાટલો ભાંગી ન જાય. એક ભાઈ આ આવી રીતના કરે ટીડાભાઈ અને આ
બે ગદરે.
ખોટા ખોટ કહું છું.
અરે મારે કાંઈક કહેવાય જાહે તને.
બે વીખી
આને કઈ આવડતું જ નથી. આ શીખાવ કારીગર છે, આનો હાથ મૂક્યો માથે આને.
અરે ભગવાન.
તે એ હું અરે ભગવાન. આ ગોપાલભાઈ
મેં તને કીધું તું એક કાંડું દેમાં એના હાથમાં.
પીલા તું રહેવા દે ભાઈ હવે. તારથી કઈ થાય જ
તમારી પાસે ભાઈ.
આને ક્યાં આવડે છે?
આવડે ને કે એક ધોલ મારું હવે.
હવે શીખવાડું જ પરાને ઢોલ મારી મારી. હવે ઢોલ મારી.
તો જો આ મિક્સમાં ગોપાલભાઈનું બનાવ્યું છે આ ભાઈએ, અને આ કયું ને હજી મથે છે, હજી નથી થયું. આ જો કલ્લિંગ લાગે છે ને.
The next day.
જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, અત્યારે જવી પાદર ગાઉ પાસે, તમને બતાવું ગાઉ ક્યાં જાય છે. મિત્રો, કપામાં પૂગી ગયા. કપા તમને બતાવી દઉં બતાવી દઉં. હા, જોઈ લો કપા છે. અને આ ભોલીભાઈ તો લીલા કપા માટા મારે, કેવો લીલો કપા છે ને, કંઈ ઘટતો નથી એમાં. હા હા, કી ભાઈ બોલી જાઓ બોલી જાઓ એટલે બતાવી દો. આ રે તારી ઓળખી, આ એની છે, આ એની છે. બધા અહીંયા આ શેઠે ઘરે ની ભોલીભાઈ ના છે. ઓલા ભાઈ જો આ ટેકોને આપ દઈને ઊભા. અરે નહીં દેખાય? હા, હવે દેખાણા, દેખાય જ ખરા ને. આઈફોન છે આપણો, કાંઈ ઘટે નહીં. હલો, એક આ ભગતના ઢોર, બેના ઢોર યાદ રાખે, ઘડિયાને વારે કરી જાય. કાંડું તમને બતાવું, પહેરાઈ દીધા હે ગાઉને. બતાવું, એક વાસળીને પહેરાવ્યું, બીજા નથી પહેરાવ્યું, મોડું થઈ ગયું થાય છે. ઈ અને આ કપા હે ધોળો હક, વીણવાનો બાકી લાળિયા થઈ ગયા હે. એમાં ઘરી ગયા મીટિંગો કરે. કેમ કરે કહું, કાલા કપા થઈ રહે ને પછી કાલા વધે ને ત્યારે આમ કરે, આવી રીતે ઊભા રહે એક ઠેકાણે, ત્યાંથી ન હાલે, ફોનમાં જોયા રાખે. એક આગળ અહીંયા ઊભો તો એ મોયલા સેટે વહી ગયો. જો એવું કર્યા રાખે હે. કપા ખૂટી જાય ને એટલે આવું દોડીને આપણે જવું જોઈએ તગડતા આવી. મેન મુખી મેન મુખી જો આમ કરે, ફોનમાં વાતો કર્યા રાખે. જો આ બોલે છે ને ઓલો બોલે છે ને એવું કર્યા રાખે. અને આ વિશાલભાઈનું હંટર નાનું અમથું, બે સાઈડ કુંડલીવાળું, આવ નાનું અમથું, કડ લગીનું ને કડ લગીનું છે. ને જો ઓલા ભાઈ પાસે ગાવું ગઈ પાછી કાલા વૈધા સા મૂકો આમાં આમાં હું ગાવું પડે છે. હજે કપામાં જવાનું હાજામાં, પણ તેર જ વળ્યું છે, એક એક જીંડું ભાગમાં આવી છે. તો ચલો એ તમને બતાવીશ ત્યાં જઈને. અહીંયા જો પોયલા તો જો આવી રીતના ધંધા કર્યા રાખે, ફોનમાં જોયા રાખે ને બેઠા બેઠા, બીજો કાંઈ ધંધો જ નહીં. પાછા તો કેમાં જોવે, ગેલેરી ખોલીને જોવે. અરે એના ને એના ફોટા જોવે. મોઢું કાળું નથી પડી ગયું ને? આવ્યા તે દુના કાળા જ છે. અહીંયા ભગત નહીં બેઠા. હે ખૂટ્યો ગયો પાછો.
એ મીડિયાનો ઉતરતો કાઢ નાખતો, બીજો હારો ઉતર જોઈએ તો.
ના ના, હવે હવે આજ મૂકવાનું થાય આપણે, આજ મૂકવાનું થાય.
નહીં નહીં નહીં, આપણે આવું નથી મૂકવું.
તાર શું કહેવાનું થાય બોલ.
અલગ.